દેશી ગાજરનું શાક.
દેશી ગાજરનું શાક, ગોળઘી તો રોજ રનિંગમાં હોય ને. આ શું છે સાહેબ? અથાણું.
અથાણું.
હવે અત્યારે અથાણું બહુ ભાવે, ભાવે ને?
શિયાળામાં તો બધું ભાવે.
એમાં વાડીએ તો બધું મીઠું જ લાગે. અને બાજરાના રોટલા.
શિયાળામાં તો બહુ ભાવે. ચાલો બધા મિત્રો બપોરા કરવા, અને તમે પણ એને સંભારાના ગાજરનું શાક કરજો ક્યારેક નકરા તેલમાં, મસ્ત થાય. બાકી નાના નાના પીસમાં.
નાના નાના પીસ, આવું કા?
હો, ચણા તણાતા પાવાના હોય.
હાલો તો તાણી લઉં.
ના, ઓલો માર રે.
ચાલો આપણે ચણા તણાતા પાવાના છે.
હજી ભૂકાન ઢગલોય પડ્યો છે.
એને આને તાણીને પાવામાં ભૂકાન ઢગલાને શું વાંધો? એ તો ભૂકાન ઢગલો એમને પડ્યો રે, પડ્યો રે ને.
ખરેખર.
દિમાગ કેમ બાકી? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મોર્નિંગ તો કહેવાય નહીં, પણ થોડીક મોર્નિંગ ને થોડુંક આફ્ટરનૂન. બધાને બધાને જય શ્રી કૃષ્ણ.
અધવૈચારે.
મસ્ત સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના આજના બ્લોગમાં. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? હજી તો 10:30 જ થયા હે, એટલે મોર્નિંગ જ કહેવાય આપણે. 10:30 હોય એટલે મોર્નિંગ, બરાબર ને?
આજ પવન ઓછો છે, તડકી સારી છે.
પવન આજ સારો કહેવાય, થોડો મીઠો પવન.
હા, નકર તો ઠંડી એવી હોય ને, ઠંડી તો જ ચણા થાય.
તો જ ચણા થાય ભાઈ, તો જ ચણા થાય.
તો
આપણે બે ભાઈઓએ ચણા વાવ્યા, આપણે વચમાં કપાસ, પછી તુવેર અને પાછા ચણા.
હા, ચણા
એટલે આપણા અદાનું ખેતર બધે બાજુ બાજુમાં જ છે. અને હજી એક અદાનું ખેતર છે, એને લીંબુડી છે.
ફાઇનલી ત્યાં લીંબુડી છે. ત્યાં તો હજી કેદી જવાય?
હજી જાતા હોય આવતા હોય એટલે
એ કેટલી વાર કે છે લીંબુ તો લઈ જાઓ ખાવા માટે
આપણને એવો શોખ છે અને રખડવાનો શોખ છે, એટલે આપણે થોડુંક જાણીએ કંઈક નવું, જ્યાં જાય તો કંઈક જાણવા મળે એમ.
વાડીએ. જો કે આપણે બધી અને આપણા ભાઈઓની એક જ સેટે વાડી છે, એટલે મન પડે અહીંયા આવો ને જાઓ તમે.
આ નજીક નજીક છે એટલે કંઈ વાંધો ના આવે. મસ્ત મજા આવે.
જો તમે અમારા ચણા કેટલા દિવસના થયા?
આ ચણાને અહીંયા એક દોઢેક મહિનો થઈ ગયો, મહિના ઉપર થઈ ગયો આને.
એક મહિનો ને 3-4 દિવસ થયા હશે.
એક મહિનો ને હા, અંદાજે એક મહિના ઉપર થઈ ગયું ટૂંકમાં.
હાઈ ક્લાસ ફાઇનલી ચણા તમે જુઓ, તમે અમારા હાઈ ક્લાસ જુઓ તમે, જો મસ્ત છે ને.
આમાં કંઈ ઘટે નહીં. આને હમણાં આમાં કંઈ બીજું કંઈ કર્યું નથી. આમાં હજી 6 વીઘાના છે, બે ઠેલી ડીએપી નાખ્યું એ નાખ્યું અને 3 પાણ પાયા.
બસ ત્યારે આપણા નાના હતા ત્યાં આવ્યા હતા જ અઠવાડિયું 15 4 પાણ ભાઈ.
3 નહીં, 4 પાણ પાયા, 4 પાણ પાયા.
હા,
હવે નાના હતા ત્યાં આવ્યા હતા, ત્યાં હજી 15 દી થયા હતા, 15-20 દી થઈ ગયા હતા તેથી.
15 દિવસના થયા હતા. હા, 10-12 દી ગયા પછી હવે
હા, એમ છે.
એના પછી પાણ 4 પાઈ દીધા ને સાહેબ.
પાણ એને 4 પાયા, ઉપરા ઉપર બે તો પણ ઉગાડવામાં જોઈએ.
હા, ઉગાડવામાં જ જોયા.
આ ચણા આપણે સફેદ ઓલા ભાઈને છે જ.
સફેદ હો. પણ સફેદ પણ આ ઓલા હે નાના.
નાના ચણા, ઓલા મોટા હતા છોલે ચણા,
ઓલા કાબુલ છોલે ચણા કાબુલી હે. અને આ ચણા જ ઓલા સાદા ચણા આવે એવા જ, પણ વ્હાઈટ નાના ચણા.
અને આ નાના ચણા કેવા કેવા ખબર નથી છે ઈ
એને કેવા કહેવાય એ મને નથી ખબર છે એ. ઓને છોલે ચણા કહેવાય ને ઓલા આપણા લાલ ચણા અને આ
લાલ ચણા. આ વ્હાઈટ ચણા અને નાના ચણા.
નાના ચણા.
દેખાવમાં તો આપણે ઓલા દેશી ચણા હોય એવા જ હોય, પણ સાઈઝ એવડી જ હોય, પણ લાલ વ્હાઈટ ચણા.
સાઈઝ એવડી જ હોય. ઝાડવા જુઓ તો બધા હરખા જ હોય, ચણા ચણા જ.
ચણા ચણા એકદમ કુણપ સરસ છે, હાઈ ક્લાસ મસ્ત. અત્યારે તો કેટલે દિવસે પાવાનું હોય? બીજું ચાર પાણ પાયા, ચાર.
હવે આને તણાવા દેવાનું.
પાંચમું પાણ ક્યારે પાવાનું?
હવે 10-12 દી પછી,
12 દી પછી. હે, કેટલા દિવસ પછી?
10-12 દિવસ પછી.
10-12 દી પછી.
હજી તો આમાં ગારો હે જો,
ક્યાં ગારો ખોદી દો?
તને દેખાય? એમ ગારો ના હોય ક્યાંય.
નથી ગારો તો એટલે આ પાવડે લઈને ખોદી દો.
તૈડિયા શું કાંઈ ગારો એટલે તમે તો કહો કે ઓલા કેમ ધારિયામાં જાતું હોય ને એને ગારો કહેવાય.
આપણે તો જો કામ કરો આમ આમ બેહી જાય, વર્ગી જાય.
ચણા તણાતા પાવાના હોય,
તણા તો એટલે ખેંચી તાણી, એટલે હાલો તો તાણી લઉં.
ખેંચીને તાણીને. ના ઓલો માર રે.
ચાલો આપણે ચણા તણાતા પાવાના છે. હાલો જો બધા તમે અમારો વિડીયો ચણા તાણી તાણીને પાયા. એવું ના હોય કે તો ડોબી મને કે
કઈ ભાષામાં વાત કરવી જ ના સમજાય.
હું કઈ ભાષામાં, તમારી જ ભાષા હોય, ડોબી કા જાડી કા ઉમી. બીજું કઈ કીધું? કઈ એમ કીધું કે વાહ તને કેટલી ખબર પડે ખેતીમાં, તને ખબર પડે, ઘરમાં ખબર પડે, છોકરા ભણાવવામાં ખબર પડે.
બસ ઘણો આમાં ચણા તાણીને પાવાના હોય એમ. આને હે ને થોડુંક હજી લીલું હે
આ જીવ ના હાલે કઈ તાણતા. જાઓ આવડીએ ને તો એમ થાય કે ના ના કેટલું મસ્ત છોડ છે સરસનો, એને તોડીને કેમ તાણવું? આ એક વચ્ચે છે ને, આ વધારાનું છે કા લાઈન બાર છે ને,
આમાં. હા પણ એ હાથી આંખ છે ને એટલે બિચારું ના હો
એમ નહીં તો આને હું લઈ લઉં, આ લાઈન બાર છે. ના ના આને તો મારે લેવું જ જોઈએ.
નથી લેવું કાંઈ હરી કઈમાં ને.
આ આમ તળિયા પડી ગયા છો તમે, પાણી ના પાડો પણ.
આ છે ને હજી 2-3 દી જાય ને એટલે પછી હાથી હાકીને મૂકી દે.
પછી એટલે હાથે હાકે એટલે પછી પાણીની ઓછી જરૂર પડે કા.
અટાણે હજી ગારો છે ને એટલે હાથી હાલે નહીં.
હા, જો આમ આમ સરસ
ગારો ના કહેવાય પણ લીલું હે હજી. લીલું હોય એટલે થોડુંક હાથી ના હાલે, પછી હાથી હાલી જાય.
લીલું છે.
હજી ભૂકાન ઢગલોય પડ્યો છે.
એ તો વચ્ચે એમને પડ્યો હોય ને પણ લઈ ના જાય તો. પછી એને આને તાણીને પાવામાં ભૂકાને ઢગલાને શું વાંધો? એ તો
<laughs>
ભૂકાન ઢગલો એમને પડ્યો રે, પડ્યો રે ને.
ખરેખર
દિમાગ કેમ બાકી?
વાડીએ કાઢ્યા જેવા જ નથી. રોટલી કરો એ બરાબર છે ભાઈ.
ઉધરા ખાઈ લ્યો કે રોટલી ખાવી?
આ શીશો બદલાવ્યો નહીં કોઈ દી.
એ તો ઈ જ શીશો હોય,
થોડીક સાઈઝ જોઈ પણ માણસ શીશો તો બદલાવે ને આપણે.
પણ તમારે ભર લેવાની જેટલી જોઈએ એટલી. બાકી રે કેમ એકદમ ઠંડી. આપણે અહીંયા આવીએ ને એટલે નાખી જ દઈ
ફ્રીજમાં મૂકી હોય ને
ગોરામાં.
ગોરામાં. વાહ, મેનુ બદલાયું હોય.
આજ મેનુ બદલાયું.
અથાણું ગોળગી, બીજું શું બદલાયું?
લે,
કાચા મરચા.
કાચા મરચા છે અને બાજરાના લ્યા રોટલા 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 રોટલા.
વાહ, આજ સારું કહેવાય.
એક દી ભાખરી કરી હોય કોક દી કે રોટલી કરીએ, એવું જ કરવું.
આમાં
રોટલા લઈ આવવા જ નથી.
નિમક
નિમક કઈ ઘટે ને તો નિમક નાખે.
લાવો, ઓલી ડીશ ક્યાં?
ડીશ અરે
ના નથી જોતી, મૂકીને હાલ
એમનેમ ડીશ ના ગરવા ગયણામ લઈ લેવાય.
આપણે ગયણામાં જ ખાવું હોય ને અમે.
મસ્ત મજાના બાજરાના રોટલા, મરચા, કાચા મરચા અને શાક તો દેખાતું નથી.
કાચા મરચા ને નિમક. શાક ક્યાં નથી નાખ્યું?
ગોળઘીનો રોટલો ખાઓ.
ગોળ ઘીન રોટલો, ગોળ ઘીન રોટલો જ ખાવો.
મસ્ત મજાનું શાક. શેનું શાક છે જો? સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
તારે ખાવું? તારે ખાવું?
મારે નથી ખાવું.
મારે તો આખું વયું જા.
તમને બહુ ભાવે <laughs> એટલે. પણ શેનું છે સાહેબ ઈ તો કયો.
દેશી ગાજર, દેશી ગાજર.
દેશી ગાજરનું હાઈ ક્લાસ મસ્ત મસ્ત.
આબરૂ જાય હવે માણા આનો સંભારો કરે ને આપણે શાક ખાઈ.
પણ જે આપણને જે ભાવતું હોય ને એ આપણે ખાવાનું હોય, બરાબર? આમ જો કેટલું મસ્ત છે.
હા, હવે વખાણ કરીમાં તારા ને તારા નજર લાગી જાય તારી મને પાછી.
આપણે ભાવતું હોય ને એટલે આપણને નજર લાગે જ નહીં.
દેશી ગાજરનું શાક,
દેશી ગાજરનું શાક, ગોળઘી તો રોજ રનિંગમાં હોય ને. આ શું છે સાહેબ? અથાણું.
અથાણું.
હવે અત્યારે અથાણું બહુ ભાવે, ભાવે ને?
શિયાળામાં તો બધું ભાવે,
એમાં વાડીએ વાડીએ તો બધું મીઠું જ લાગે. અને બાજરાના રોટલા.
શિયાળામાં તો બહુ ભાવે, ઘટે નહીં કાંઈ.
મેં તો કીધું બધાય રોટલા ખાવાસ,
તમે એક નોખો કરી દો ને,
એટલે મેં કીધું એક આપ્યો તમને, કાંઈ ન ઘટે હો.
આમાં કાંઈ ઘટે કઈ. પછી આ શાક તો નોખું કરો, હાચન ક્યાંક ખાવા મને.
તો હાચન ખાવા જ મને ભલે ને ખાઈ જાઓ, હું તો અથાણું રોટલી ખાઈ લઈશ.
હું વ્હાઈટ કોલ આવો નકરું મરચાં તો કાચા એમને એમ હોય તો મજા આવે.
મરચા છે વ્હાઈટ કોર્નર અહીંયા આપણે ડબરીને ઢાંકણું આમાં કરી નાખવાનું હોય, બરાબર?
આમાં ખાવું?
એમાં હાલે આપણે તો બધું ચલાવી લેવાનું હોય વાડીએ.
હાલ તો આમાં તારા હાટું નોખું કરી દઉં.
તો ચાલો બધા મિત્ર, નકર સાહેબ તો <laughs> આજ મોડું થઈ ગયું કા એટલે.
બપોરા કરવા. હા તો બપોરા હવે કઈ ભૂખ ના લાગે. હા તો આજ વાગ્યા કેટલા જો ઘડિયાળમાં? 1:30.
હા, 1:30 1:45 થઈ ગયા સાહેબ.
તો પછી
તો ચાલો બધા મિત્ર બપોરા કરવા વાડીએ, વાડીના બપોરા.
બપોરા કરવા, વાડીના બપોરા
ઈ આપણે ચણામાં હો.
ચણામાં.
વાહ, મસ્ત ચણામાં બપોરા.
મજા આવે અહીં થોડોક છાંયો ઊંચો હે ને.
હા, બધું ઊંચું રહ્યું એટલે સરસ મજા આવે છાંયે.
છાંયે મજા આવે થોડુંક.
મજા આવે બપોરા કરવાની.
ચાલો બધા મિત્રો બપોરા કરવા, અને તમે પણ એને સંભારાના ગાજરનું શાક કરજો ક્યારેક નકરા તેલમાં, મસ્ત થાય. બાકી નાના નાના પીસમાં.
નાના નાના પીસ, આવું કા?
હો, પાણી પાણી કાંઈ નહીં નાખવાનું, બરાબર ને?
બાકી પાણી તો નાખવું પડે, એમને પાકી જાય પાણી વગરના.
એવું હોય ને? મને શું ખબર, આ તો એમ તમે એમ કહેતા હો નકરા તેલમાં, નકરા તેલમાં.
એટલે તેલ મૂકવાનું હોય, પાણી ઓછું નાખવાનું હોય, પાકે ને એટલું જ પાણી નાખવાનું હોય.
અચ્છા, બાકી નકરા તેલમાં જ હોય.
રોટલી મજા આવે ના મજા આવે ગાજરના શાક?
આની હારે રોટલી મજા આવે.
પણ વાડીએ તમને રોટલો બહુ ભાવે ને એટલે પછી રોટલો લીધો.
વાડીએ રોટલી નહીં, વાડીએ લઈ આવાય અહીંયા એક ટાઈમ તો ખાવું હોય પછી.
પણ રોટલો મજા આવે. ખાવું હોય તો ચાલો બધા મિત્ર વાડીએ
બપોરા કરવા.